સમાચારમાં આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના કપરાડામાં જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વલસાડ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ યોજાઈ હતી. ત્યારે તાલુકા પંચાયત શિક્ષણ શાખા કપરાડા અને બીઆરસી ભવન કપરાડા આયોજિત તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં બે દિવસ સુધીનું આયોજન કરવામાં આવ્યું છે.
સંજય બી મકવાણા, હું કપરાડા બીઆરસી કોઓર્ડિનેટર. આજ રોજ તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ અને આવતીકાલે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કપરાડા તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન છે, જેની અંદર તાલુકાના કુલ ત્રેવીસ ક્લસ્ટરોમાંથી વિવિધ કૃતિઓ પાંચ વિભાગમાંથી પસંદ થઈને આજે તાલુકાના બે દિવસના કાર્યક્રમો આવવાના છે. તાલુકાના કુલ પાંચ વિભાગમાંથી પસંદ થયેલી દરેક વિભાગમાંથી બે બે કૃતિ જિલ્લા કક્ષાએ જશે. આ દરેક બાળ વૈજ્ઞાનિકોને અહીંયાથી તાલુકા લેવલથી શુભેચ્છા આપવામાં આવે છે અને જેઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ, ત્યારબાદ નેશનલ કક્ષાએ જશે તેના માટે પણ અભિનંદન સાથે શુભેચ્છા આપવામાં આવે છે.
તાલુકા કક્ષાનો મારો પ્રાથમિક વિભાગનો વિજ્ઞાન અને ગણિત પ્રદર્શનનો કાર્યક્રમ છે. એ કાર્યક્રમની અંદર અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી હીરાબેન, અમારા સંગઠનના પ્રમુખ ભાઈ રમેશભાઈ અને અમારી તાલુકા પંચાયતની સમગ્ર ટીમ સાથે આ વિજ્ઞાન મેળાની અંદર અમે ઉપસ્થિત રહ્યા છે. ત્યારે સમગ્ર કપરાડા તાલુકાનો આજે સેંતાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ તાલુ પ્રાથમિક શાળા એટલે કે બોર્ડની શાળાની અંદર આખા વલસાડ જિલ્લાને અંદર સૌથી વધારે બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે મારા કપરાડા તાલુકાના જે શિક્ષક મિત્રો છે અને અમારી યંગ શિક્ષક મિત્રોની જે યંગ ટીમ છે, યંગ ટીમ કંઈક કપરાડા તાલુકામાં જ્યારે વિજ્ઞાન ગણિત પ્રદર્શન હોય છે ત્યારે કંઈક નવું લાવે છે અને સમગ્ર જિલ્લામાં અને રાજ્ય સુધી અમારી કૃતિ પહોંચે છે. તો એના માટે અત્યારે જેમ ચંદ્રયાનની વાત કરીએ તો ચંદ્રયાન થ્રી જે જે રીતે ભારત ચંદ્ર ઉપર ભારત દેશનું ચંદ્રયાન ગયો અને આખા વિશ્વની અંદર આખા આખા વિશ્વની અંદર જેમ પ્રસિદ્ધ થયું છે, એ જ પ્રમાણે નાના બાળ વૈજ્ઞાનિકો, આપણા જે બાળ વૈજ્ઞાનિકો છે એ અત્યારથી તૈયારી કરશે તો એ ભવિષ્યના વૈજ્ઞાનિકો થશે.
શું નામ આપનું?
કામિની.
કઈ સ્કૂલ, શાળાનું નામ આપણું?
Arnai.
અરણાઈ. આપણે આજે કઈ કઈ કૃતિઓ તમે ઉપસ્થિત કરી છે? કૃતિનું નામ?
Smart project for woman safety.
Okay, એના વિશે થોડું વિસ્તારથી જણાવશો?
હા, સૌપ્રથમ મરચાંનો પાવડર, તેલ અને પાણીનો ઉપયોગ કરી મિશ્રણ બનાવવું. આ મિશ્રણને ગાળી લઈ તેને સ્પ્રે બોટલમાં ભરી પેપર સ્પ્રે બનાવ્યું. પેપર સ્પ્રે વડે મહિલા સામાન્ય વ્યક્તિના આંખોમાં સ્પ્રે કરે તો તેની આંખોમાં બળતરા થાય છે. તેની અસર વીસથી પિસ્તાલીસ મિનિટ સુધી રહે છે. આ સમયગાળામાં મહિલા પોતાનો બચાવ કરી શકે છે.
હવે આપણે જોઈએ સેલ્ફ ડિફેન્સ ઇમરજન્સી એલાર્મ. આ ડિવાઇસનો ઉપયોગ કરી મહિલા એલાર્મ વગાડી આજુબાજુના લોકોનું ધ્યાન પોતાના તરફ કરી પોતાનો બચાવ કરી શકે છે. આ ડિવાઇસ મહિલા પોતાના પર્સમાં સરળતાથી રાખી શકે છે. હવે આપણે જોઈએ મચ્છર રેકેટ ડિવાઇસ. મચ્છર મારવાના રેકેટમાંથી બનાવેલ આ ડિવાઇસનો ઉપયોગ કરી મહિલા સામાન્ય વ્યક્તિને વીજળીનો ઝટકો આપી પોતાનો બચાવ કરી શકે છે. આ ડિવાઇસમાં બેટરીની પણ સુવિધા હોવાથી રાત્રિના સમય સમયગાળામાં ખૂબ જ ઉપયોગી બની શકે છે.
સૌ પ્રથમ આ બટન ચાલુ કરવાથી, આ બટન પર ક્લિક કરવાથી અહીં કરંટ પસાર થશે. જો સાહેબ, આ બેટરી પણ છે એમાં.
હવે આપણે જોઈએ ઇલેક્ટ્રોનિક આઈ ડિવાઇસ. આ ડિવાઇસ ઘરના દરવાજા પર લગાવી શકાય, જેથી કોઈ વ્યક્તિ દરવાજા પાસે આવે ત્યારે ડિવાઇસનું સેન્સર કાર્યરત થઈ સાયરન વાગે, જેથી ઘરમાં રહેલી મહિલા વ્યક્તિની ઓળખ કરી પોતાનો બચાવનો ઉપાય કરી શકે છે.
જ્યારે ઘરમાં મહિલા એકલી હોય ને કોઈ પણ કોઈ પણ વ્યક્તિ આના પરથી પસાર થાય તો સાયરન વાગશે.
હવે આપણે જોઈએ G P S tracker device. G P S tracker ડિવાઇસની મદદથી અપહરણના કિસ્સામાં લોકેશન પરથી મહિલાને સરળતાથી બચાવી શકાય છે. આ ડિવાઇસ મોબાઈલમાં રહેલી એપ સાથે કનેક્ટ કરવામાં આવે છે. આ ડિવાઇસની મદદથી મોબાઈલમાં એલર્ટ સાયરન વગાડી શકાય છે, જેથી ગૂગલ મેપ પરથી લોકેશન જોઈ મહિલાને બચાવી શકાય છે. આ ડિવાઇસ મહિલા પોતાના ગળામાં લોકેટ તરીકે પહેરી શકે છે.
સૌ પ્રથમ જીપીએસ ટ્રેકરની અંદર ડબલ ક્લિક કરવાથી મોબાઈલની અંદર સાયરન વાગશે, જેથી આપણને ખ્યાલ આવશે કે તે મહિલાને મદદ જોઈએ છે. જો સાહેબ, સાયરન વાગી રહ્યું છે. હવે આપણે આ એપ્લિકેશનમાં લોકેશન પર જઈને તે મહિલાની લોકેશન મેળવી શકીએ છીએ. જો સાહેબ, લોકેશન. હવે આપણે તે જગ્યા પર જઈને મહિલાને શોધવા માટે મોબાઈલની અંદર ક્લિક એલાર્મ બટન પર ક્લિક કરવાથી જીપીએસ ટ્રેકરની અંદર સાયરન વાગશે, જેથી આપણે મહિલાની ચોક્કસ જગ્યાની જાણ થશે. જો સાહેબ, એલાર્મ વાગી રહ્યું છે.
હવે આપણે જોઈએ મોશન સેન્સર એલર્ટ ડિવાઇસ. આ ડિવાઇસની મદદથી જો કોઈ વ્યક્તિ સાત મીટર સુધીની રેન્જમાં આવે તો સેન્સર કાર્યરત થઈ એલર્ટ કરે છે. આ ડિવાઇસ સાથે મોબાઈલનું જોડાણ કરવાથી ઓટોમેટિક કોલ ડાયલ થઈ જાય છે. આ મોબાઈલમાં જે નંબર એડ કરેલ હોય તેને કોલ જવાથી તે વ્યક્તિ મહિલાનો સંપર્ક કરી બચાવવાનો પ્રયત્ન કરી શકે છે. આ ડિવાઇસ મહિલા પોતાના બેગમાં સરળતાથી રાખી શકે છે.
જો જો કોઈ પણ આની સંપર્કમાં આવે તો ઓટોમેટિક કોલ ડાયલ થઈ જશે.
એના સિવાય કોઈ બીજી કૃતિ?
હવે આપણે જોઈએ વુમન સેફ્ટી એપ વિશે. વુમન સેફ્ટી એપની મદદથી મહિલા પોલીસ તેમજ નજીકના સગાને મેસેજ કરી એલર્ટ કરે છે, જેથી પોલીસ તેમજ નજીકના સગા મેસેજમાં મળેલ લોકેશન પરથી મહિલાને બચાવવાનો પ્રયત્ન કરી શકે છે. આ એપ પ્લે સ્ટોરમાંથી સરળતાથી ડાઉનલોડ કરી શકાય છે.
સૌપ્રથમ મોબાઈલની અંદર એસઓએસ લખેલ બટન પર ક્લિક કરતા ફક્ત ત્રણ સેકન્ડમાં જ રજીસ્ટર કરેલા મોબાઈલ નંબર પર હેલ્પ માટેનો મેસેજ લોકેશન સાથે પહોંચી જશે. ગૂગલ મેપ પરથી આપણે લોકેશન મેળવી શકીએ છીએ. હવે આપણે આ ઉપકરણોનો ઉપયોગથી મહિલા સલામત રહી મુક્ત રીતે હરીફરી શકે છે. આ ઉપકરણો બનાવવા આ ઉપકરણોનો ઉપયોગ બધી ઉંમરના મહિલાઓ કરી શકે છે. આ ઉપકરણો બનાવવા સાધનો ઇલેક્ટ્રોનિક દુકાનમાંથી સરળતાથી મળી રહે છે, તેથી તેમની કિંમત પણ વધારે નથી. આ ઉપકરણોના ઉપયોગથી મહિલાઓમાં આત્મવિશ્વાસની ભાવના ઉત્પન્ન થશે. મહિલા ઘરની બહાર જતા સમય અને કાર્યસ્થળ પર વધારે સુરક્ષિત અનુભવ કરશે. આ ઉપકરણો મહિલાઓ સરળતાથી પોતાની સાથે રાખી શકશે. આમ અમારી આકૃતિ મહિલાઓના સુરક્ષા માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે. જય વિજ્ઞાન.